આવનાર બકરીદના તહેવારને ધ્યાનમાં રાખીને સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી વડોદરા શહેરમાં વિવિધ ધર્મ તેમજ સમાજના તહેવારોની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતી હોય છે કોઈ અનિશ્ચય બનાવ ન બને અને શાંતિપૂર્ણ વાતાવરણમાં તમામ તહેવાર સંપન્ન થાય તેવા હેતુસર શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવતું હોય છે આવનાર બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા ડીસીબી ઝોન ચારના ડીસીબી પન્ના મુમાયા તેમજ ડીસીબી ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા હેઠળના સાથે સાથ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું આ આયોજન સિટી પોલીસ સ્ટેશન ખાતે કરેલું હતું જેમાં સિટી કુંભારવાડા વારસિયા બાપોદ હરણી કારેલીબાગ અને સમા સાત પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના આગેવાનો હાજર રહ્યા હતા એફઓપીના સભ્યો પણ હાજર રહેલા હતા અને તમામ લોકોને આગામી તહેવાર જે બકરીદ આવી રહી છે એમાં શું તકેદારી રાખવાની છે કઈ રીતે એડર્ટ રહી અને આપણે કામગીરી કરવાની છે સોશિયલ મીડિયા પર કઈ રીતે વોચ રાખવાની છે તમામ વસ્તુની જાણકારી આપવામાં આવેલી હતી અને કઈ કઈ જગ્યાએ કોર્પોરેશન દ્વારા કચરો એકત્ર કરવા માટે પેટી મૂકવામાં આવનાર છે એની પણ સૂચના આપવામાં આવેલી હતી અને કંઈ પણ બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સૂચના કરેલી છે